Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ તાલુકાના ઈસંડ ગામ ખાતે રુકમણી વિવાહની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. કલોલના ઈસંડ ગામે શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનું આયોજન કરાયું. તારીખ પંદર ડિસેમ્બરથી એકવીસ ડિસેમ્બર સુધી કથાના વક્તા મહંત શ્રી નારણઘાટના સંત્ય સંકલ્પદાસજી દ્વારા ભક્તિ રસપાન કરાયું. કલોલ તાલુકાના ઈસંડ ગામે વર્ષો જૂના સ્વામિનારાયણ મંદિર તથા સમસ્ત પાટીદાર પરિવાર દ્વારા શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે દિવ્ય દ્વિતીય પાટોત્સવ સાથે શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનું ચાલી રહી છે. આ પાટોત્સવ નિમિત્તે ગામમાં મંદિરે તારીખ પંદરથી એકવીસ તારીખ શનિવાર સુધી શ્રીમદ ભાગવત સપ્તાહની સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભાગવત સપ્તાહના છઠ્ઠા દિવસે સાબરમતીના ધારાસભ્ય હર્ષદભાઈ પટેલ ભાગવત કથામાં દર્શનાર્થે પહોંચ્યા હતા, ત્યારે ઈસંડના પૂર્વ સરપંચ સ્વ કાંતિભાઈ પટેલ પરિવાર દ્વારા તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. સ્વામિનારાયણ મંદિર તેમજ ભાગવત સપ્તાહમાં હાજર રહ્યા અને તેમનું પણ પટેલ પરિવાર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે આ જેમમાં દરરોજ વિવિધ પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં છઠ્ઠા દિવસે રૂકમણી વિવાહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. જેમાં ઈસંડ ગામના તમામ પટેલ સમાજ સાથે અન્ય ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં આ વિવાહમાં જોડાઈ હતી. Bureau report Sanjay Nayak, Kalol.
દીપકભાઈ પટેલ, ગામ સાલડી. અહીંયા ઈસંડ ગામ સ્વામિનારાયણ મંદિરમાં દ્વિતીય પાટોત્સવનું આયોજન કરવામાં આવેલ છે અને આ આયોજન જે ભાગવત કથા ચાલે છે તેમાં સાત દિવસની ભાગવત કથાનું આયોજન છે અને એમાં આજે છઠ્ઠા દિવસે રૂક્ષ્મણી વિવાહનું આયોજન કરેલ છે અને આ રૂક્ષ્મણી વિવાહમાં અમ આયોજન જે તે ખૂબ સરસ રીતે આયોજન થયેલું છે અને એમાં અમને ખૂબ જ આનંદ આવ્યો છે. જાણે અમે અમારી દીકરીના લગ્ન ફરીથી કરતા હોય તેવો અમને આનંદ અનુભવીએ છીએ.